હવે મારું નામ જુબેર ભાડીગર છે, રહેવાસી ભાડી. હવે અહીંયા 8-10 દિવસથી દીપડાની અવર જવર છે અને મારા મરઘાનું બી નુકસાન થયેલું છે. બચ્ચા ભેંસના મરણ થયેલું છે, એક બકરીનું મરણ થયેલું છે ને રાતના 2 વાગ્યાના મારા માણસો અહીંયા તપેલામાં કામ કરે ને કોઈ નુકસાન થાય, કોઈ જાનહાનિ થાય, તે પહેલાં વન વિભાગને અરજ છે કે એની રેસ્ક્યુ કરે અને અહીંયા પાંજરું મૂકે ને અહીંયા મારા છોકરા બચ્ચાઓ ગાના ફળિયાના, હા, બચ્ચાઓ બી અહીંયા ગાડી રમે, પોયરા બી રમે ને ફળિયાની અંદર જ છે, એટલે જલ્દી પાંજરું મૂકે તો સારું. ને અમે જાણ તો તમને આપણે વન વિભાગને કરી છે હમણે હાલમાં. હવે એ લોકો મૂકવાનું કહેતા છે, જોઈએ હવે મૂકે પછી શું કરે. એક ગાયને માથાને ઉપલા ભાગની અંદરમાં ઈજા થયેલી છે, પંજો મારેલો છે. હા, એની ટ્રીટમેન્ટ બી કરાવેલી છે.
વધુ સમાચારો માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો.